ચકર ચકર ચકેડો ઘૂમે ઘૂમે ભમેડો સાને નાને સાને નાને સાને નાને સાનેડો.
લે, આ તો ઢીંગુબેન નો ફોન છે. હું કામ કહી છે? હાલો ઢીંગુબેન,
હલો જીની બેન,
બોલો ને, શું કામ હતું તમારે?
શાકભાજી વાળો
ના રે ના, હજી આવ્યો નથી હો. કેમ, તમારે કાંઈ કામ હતું?
આવે આવે મને છે હે શાકભાજી કરવાનું છે.
હા હા, તો કાંઈ વાંધો નહીં, આવે એટલે હું કહું તમને હો.
એ હા.
પણ એ કામ કરો ને, આમ તો મારે તમારું કામ જ હતું.
હું છું. હા.
તો તમારા ઘરે આવતા રહ્યો ને તો હમણાં એ શાકભાજી વાળો આવશે જ તે.
એ હા.
આવો હો ને?
હા.
હા, તે તમે આવો, હાલો.
એ
ચકર ચકર ચકેડો ઘૂમે ઘૂમે ભમેડો સાને નાને સાને નાને સાને નાને સાનેડો ચકર ચકર ચકેડો.
અછાની ખેતાઈ કરી, અછાનો ખેત પડ્યો, અછાની બંગેરું પઈ, અછાનો ચણા ચોરી પઈ, અછાના બુટિયા પેયા. આયો ઊંઘીની બેન છે બેટાના પહે બૈતા.
तुझे मेरा ये सवाल है, जैसा मेरा हाल बता तेरा भी क्या।
એ એ જીની બેન, ખોલો, આવી જાય, બાય ઊભી છું. એ જીની બેન, હું આવી જાય.
એ ઢીંગુબેન, આવો આવો આવો, જલ્દી જલ્દી અંદર આવતા રહ્યો, તડકો છે બહુ, તડકો લાગી જશે. હમણાં ઓલો કાનો ભેડા વાળો આવતો જ હશે, હમણાં શાકભાજી લઈને આવશે કાનો હો.
એ
હાલો આપણે અંદર. હાલો. શું ઢીંગુબેન, મજામાં?
આ મજામાં છું.
આઈ તો તમે કેવા મસ્તીના ને એવા સરસ લાગો હો ને, મને તો તમારી હેરસ્ટાઈલ બહુ જ ગમી.
મેં આજે આજે મારા કાકાના કાકાના છોકરાના અંગ હતા, અહીંયા ગયા હતા.
હે, આ તો તમે ચણિયા ચોળી બહુ જ મસ્ત, એક નંબર પીરા.
આજે મેં પાયામાં હેતાય કર્યા. આજે મેં સોનાનું સોનાની સોનાનું દીધો, આ બંગલું સોનાની, આ ચોરા ચોરી મેં તે બનાવી હતી.
હે, આ તો બધું બહુ મોંઘું આવ્યું હોય છે ને.
હા, હું મોંઘું મોંઘું કહું.
તમે તો બહુ રૂપિયાવાળા લાગો હો હે જે ઢીંગુબેન.
અમે બહુ રૂપિયા વાળા છીએ.
ના રે બાપા, અમે તો આવું મોંઘું મોંઘું ન લે, અમાર પાસે હોય ને એમ અમે તો રોડવી લે.
હેરસ્ટાઈલ તો મીંદડા જેવી લાગે હે અને મેકઅપ તો ભૂતડા જેવો લાગે હે, અને પાછી તો મોટી મોટી ના પડીકા ખોલે હે. હમ.
અરે ઢીંગુબેન, હું તમને શું કહેતી હતી?
શું બોલો ને?
એમ કહેતી હતી, ઓલો શાકભાજી વાળો આવે ને તો તમે જરાક કોથમીર લીમડો માંગી લેજો.
મને શરમ ન આવે?
લે, કોથમીર લીમડો તમે માંગો, ઈ મફત આપણને આપે તો આપણે બેન ભાગ પાડવા ન થાય
તમે છે તમે છે મરચાં આદુ માંગી આવજો.
તો મરચા.
આપણે બેસે આપણને મરચું આવે એમાં આપણે બેનું ભાગ.
એટલે આપણે મફત મફતની વસ્તુ આપણે એની પાસેથી વીણી લઈને પછી આપણે બેન ભાગ પાડી દેવાનું, એવું કરવાનું.
હા, હમ
સારું, હાલો આપણે એમ કર. પણ જોજો તમે પછી મફત ને હું તમને મરચા ને આદુ આપીને દઉં ને પછી તમે મને લીમડો ને કોથમીર દીધા વગરના વયા ન જાતા હો. પછી મને ભાગ દેજો, તમે દઈશો ને? હા એમ.
હા, આપણે ઘરે જઈને આપી.
લે, આ તો મારું તો ઘર હે, તો મારા તો ઘરે બેઠા હો, તમારે મને દેવું ન પડે. પછી તમારે ઘર જઈને આપવાનું કયો ને અહીંથી તમે આદુ ને મરચા લઈને વહી ગયા હોય અને પછી મને કોથમીર ને લીમડો ન આપ્યો હોય તો?
હું એમ કહું છું, જીનીના બેન છે, જીનીના બેનના ઘરેથી આપણે ભાગ પાડીને બીજું માં ઘરે આવી જાય.
એટલે તમે મારા બેનના ઘરે આપણે આ શાકભાજી મફતનું લઈ જવાનું, પછી એના ઘર જઈને આપણે બે ભાગ પાડવાનું.
ના, તમારા ઘરે ભાગ પાડીને બીજું એમાં ઘરે ભાગ પાડી ત્યાં પછી વધે અહીંયા વળી જાય.
તો સારું, કાંઈ વાંધો નહીં, આપણે મારા ઘરે જ ભાગ પાડી લઈશું, બરોબર? સારું હાલો, હવે આપણે હે ને ઘડી.
હે ચકર ચકર ચકેડો, ઘૂમે ઘૂમે ભમેડો, સાને નાને સાને નાને સાને નાને સનેડો. ચકર ચકર ચકેડો, ઘૂમે ઘૂમે ભમેડો, સાને નાને સાને નાને.
શાકભાજી લઈ લ્યો, ગુવાર, ભીંડો, મરચા, ટમેટા, બટેટા. હાલો શાકભાજી લઈ લ્યો. આજ તો શાકભાજી લેવા કોઈ બારે નથી આવતું. જીની બેન ને પૂછતા હું શાકભાજી લેવું છે? એ જીની બેન, તમારે શાકભાજી લેવું હે?
એ હા, આવું હું.
આ તો ડેલી ખોલો.
એ હા.
હા,
હે કાનાભાઈ, આજ તો તમે શાકભાજી બહુ જ સારું, તાજું અને અસલ પાણી છાંટીને લાવ્યા છો.
આ કાનાભાઈ કે બહુ ઠંડુ છે, સાદું છે, પાણી ચાવીને આયા.
ડાયલોગ ના.
સારું હોય તો જ રહ્યું હોય ને.
હમ તમારે શાકભાજી કાયમ સારું હોય છે હો, શાકભાજી કઈ કેવું ન પડે.
હા,
હા, શાકભાજી તમે બહુ સારું.
પાછું આ ટમેટા તો, આ લીંબુ તો જોવો, તમારા લાડવા જેવા લીંબુ છે.
કાંઈ. હા, આ બટેકા જો આધા જેવા વાલા.
હા, લાલ લાલ, જાણે ખાધા ભેગું જ લોહી ચડી જાય એવા તો ટમેટા તમે લાવ્યા.
એટલે જ દેવાયો.
હા, આ મરચા જો કેવું
કેવા અસલ હે, તીખા નહીં હોય ને બહુ?
ના ના,
હા એમ.
શીખવાય બીજા અમે નહીં આપી.
આ કોબીન દડો કેમ આપ્યો?
ઈ પચાનું નાનું.
ગામમાં ચાલીનું મળતું હોય, તમે પચાનું આપો.
ગામમાં તમે પૂછી આવી, અહીંયા હરી ગયેલું હોય, તમે ધક્કો અહીંયા હાલીને ધક્કો ખાવા જાવ એની કરતા ઘરે આવી જાય એટલે સારું કહેવાય, સસ્તું પાછું.
હા, ગવાર કેમ આપ્યો?
આ
ગવાર ચાલી નો કિલો,
આવું દૂધી ના જો આ કેટલા?
એ ચાલી ના કિલો, એ ચાલી.
હું તમારા પાસેથી ટમેટા અને કોબી લઈ લઈશ, તમારે મને હે ને આદુ મરચા દેવા પડશે અરે મફત.
ના,
એ કાનાભાઈ, જો હું તમારી પાસેથી ટમેટા અને આ કોબીન દડો લઈશ ને તો તમને આદુ મરચા થોડાક મફત આપજો.
હા, એમ મફત ન, અમારે અહીંયાથી પૈસા દઈને આવવાનું, તમને બે વસ્તુ લ્યો ને તમને મફત આપી દઈ.
એ ઢીંગુબેન, તમારે શું લેવું છે?
માં આદુનું મરચા કરવા.
આદુ મરચા તો હું લઈ લઈશ, તમે તમારે એની તમે ચિંતા ન કરો. તમારે બીજા
મારે મારે લીંબુ કરવા, ટમેટા કરવા.
હા જો એને ટમેટા લેવા.
એ કાના ભાઈ, આ લીંબુની આ લીંબુ લીંબુ લીંબુને મરચા આપતો દીદી કમ છું કમસે આપ અમે બે હતું કરજે કમસે આપો ને ઉપરમાં.
હા, ના, અમારે અહીંયાથી પૈસા દઈને લાવવાનું હોય, અહીંયા તમને બે વસ્તુમાં મફત આપી દે તો અમારે તો નુકસાન થાય ને.
ના, એવું ન હાલે હો કાનાભાઈ, તમારે તો દેવું જ પડે.
હા
પણ પછી અમારે તો નુકસાન થાય ને, નુકસાન.
તમે નુકસાન નુકસાન કરો, હવે તમે બોલો એ ભાવમાં અમે શાકભાજી લઈ લઈએ.
તમે કાંઈ નથી લેતા, તમે દસ રૂપિયા ઓછા કરાવો.
તો દસ રૂપિયા તમને ખબર પડે કેમ કમાવી કે કમાવા તો આવું અને તમે દેતા નથી.
હા, કમાવા તો આવું અને તમે દેતા નથી.
એવું કાંઈ નથી. આ તમે જો તો હળી ગયેલા પાંદડા જેવું તો મને કોબી દેખાય, તોય અમે તમને કાંઈ બોલતા નથી. તમે હળેલા શાકભાજી દઈને વહી જાવ છો.
હા, તો અહીંયા ગામમાં તો આની કરતા હરી ગયેલું, અહીંયાથી લાવો, અહીંયા તો આ સારું જ છે.
ના ના, એ એ ઢીંગુબેન, ફટાફટ તમે વીણવા માંડો, એટલું છે આ ખેંચવા માંડો, મુકાવા માંડી શાકભાજી લઈ લે તું દાતરી લઈ લે, મેં તો થા. એ કાનાભાઈ, એ કાનાભાઈ, તું થોડો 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 એ નેન્સી ઊભી તું. એ કાનાભાઈ, એ ઢીંગુબેન, હવે મને એવું લાગે શાકભાજીનો તો કાંઈ મેળ પડ્યો નથી.
હા, આપણે બજારમાં જવું હતું.
હા તો હાલો, તમારે આવવું છે બજારમાં તો આપણે બજારમાં જઈને શાકભાજી લઈ આવીએ.
હા હા, મારે આવું છે.
આ હે ને લપડો હે, આને કોઈ દી શાકભાજી હાટુ ઊભો જ ન રખાય.
હા, આ એમ કર, આપણે આપણે બે શાકભાજી કરો, આપણે એક અપન ના કરે એમ કર, ત્રણ ભાજીના છે બસો રૂપિયા.
હા, આ બહુ પૈસા લઈ લે ને પાછો કેવું સસ્તું આપું સસ્તું આપું. આન કરતા તો માં જાવી જાજુ શાકભાજી આપણે વીણીને તો લઈ.
બજારમાં પછી એમાં ક્યાં હવે એમ કરી બે સાદી બે એક એક અમે કરી અફર નહીં અફર આપતું ખાય અફર આપી તો એમ કર.
હા, આપણે ન્યા કણે શાકભાજી લેવા જઈએ ને તો ઢીંગુબેન આપણને ધાણા આપે મફત, લીમડો આપે મફત.
હા
પછી અમુક જગ્યાએ જાજુ શાકભાજી લઈએ તો આપણે આદુ મરચાઈ થોડાક આપે ખરા.
હા
અને આ તો હું આપણી પાસેથી બધું શાકભાજી એક તો હળેલું લઈને આવે, મોંઘા ભાવે દે, અને તોય પાછો એમ કે હું તમને સસ્તું આપું. એ ચીકણો લેપડો છે, એની પાસેથી કોઈ શાકભાજી જ ન લેવાનું આપણે.
હા,
અને ઊભા ન રાખતો તમે પાછું ફરી ન જતા. હું અહીંયા શાકભાજી એની પાસેથી ન લઉં, તમારા ઘરે શાકભાજી દેવા આવે ને તમે લઈ લ્યો એવું કરતા નહીં હો.
એ આવે એને મારી મારી જોઈ લો જોઈ જોઈ ગયો.
હા હા, હાવેણો રાખજો એને મારવા હો. આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો છે જરા કમેન્ટ કરીને જણાવજો. આ વિડીયોમાં તમને હસાવવાની અમે ખૂબ જ કોશિશ કરેલી છે, તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરો.